બોલ, શું કામ છે? શું કામ અહીંયા બોલાવી?
અરે જો બેન, તને તો ખબર છે આ તારા સાસુની આદત કેવી છે. ઘર
મને શું ખબર કે એમની આદત કેવી છે?
કેમ તું ચોવીસ કલાક એની જોડે રહે છો, તને નથી ખબર કે અહીંયાની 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 અહીંયા કરવાની આદત છે તારા સાસુની?
મારા સાસુનું કામ હોય તો એને જઈને વાત કરો ને, મને શું કામ બોલાવો છો?
હા, આ શું છે વળી? આ કઈ વાત કરવાની રીત છે? હું મારા
હા, હું તો આવી જ રીતે વાત કરું છું, કઈ વાંધો છે?
હા મને વાંધો છે. તું તારા ઘરમાં જે રીતે વાત કરતી હોય ને એ રીતે કર, પણ મારી જોડે સરખી રીતના વાત કર.
નહીં કરું તો?
નહીં કરું તો શું? તારે સાંભળવું પડશે, કારણ કે વાત તારા સાસુની છે. હું મારા ઘરમાં સરખી રીતે રહું છું, મારા સાસુને સરખી રીતે રાખું છું, અને તારી સાસુ તારી સાસુ આવી આવીને મારા સાસુને ભડકાવી જાય છે કે તમારી વહુ આવી છે, તેવી છે, સરખું તમને રાખતી નથી, તમને જમવાનું નથી બનાવી આપતી. અરે ભાઈ, એને મારા ઘરની પંચાયત કરવાની શું જરૂર છે?
હા, તો આ વસ્તુ જઈને મારા સાસુને કહેવાય ને, મને શું કામ કીધી?
તારા સાસુને નાક છે, એને હું ગમે એટલી વાર કહું તો એને શરમ વળતી નથી. આ તો મેં કીધું હું તને વાત કરું ને તું કદાચ તારા ઘરવાળાને વાત કરે અને તમે બંને માણસ મળીને જોઈને સમજાવો ને અને કંઈક ફરક પડે તો.
મારા સાસુની વાત મને નહીં કરવાની. મારા સાસુ જે કરે તે, હું એમને ના રોકું. એમને મજા આવે ને એ કરે. મારે અને મારા સાસુને કાંઈ લેવા દેવા નથી. હું એમની વહુ છું, પણ ખાલી કહેવા પૂરતી. અને હા, આ તું જે મને કહેવા આવી છો ને એ વાત તો મને કઈ ફરક નથી પડવાનો, કારણ કે મારે અને મારા સાસુને ઊભા રહી નથી બનતું. હું મારા સાસુને મારા દાબમાં રાખું છું, કંટ્રોલ રાખું છું. હમ
જો તારે ને તારી સાસુને ઊભું નથી ભળતું એ મારો પ્રશ્ન નથી, પણ મારે ને મારા સાસુને બને છે એ બનવા દો ને. શું કામ હાથે કરીને કોઈની જિંદગી સળગાવો છો?
તો હું શું કરી શકું એમાં? તારો પ્રશ્ન છે ને, તું જોઈ લે. એમ પણ હું તો છે ને આ ઘરમાં એક ડીલ કરીને આવી છું. એ લોકો મને નહીં બતાવે, હું એ લોકોને ના બતાવું. મારા સાસુને મેં કંટ્રોલમાં રાખ્યા છે, જેટલું હું કહું ને એટલું જ કરે છે. તારા ઘરનો વહીવટ તું જોઈ લે.
જો દામિની, એક સ્ત્રી હોય ને એ બીજી સ્ત્રીની વ્યથા સમજી શકે. મને એવું હતું કે હું તને બોલાવીને વાત કરીશ ને તો તું મારી વાત સમજીશ, તું મને સમજીશ, એટલા માટે મેં તને બોલાવી. બાકી મને ખબર છે તારા સાસુને મોઢે લાગવાનો કોઈ મતલબ નથી.
હું છે ને મારા સાસુને બતાવતી જ નથી. મને ખબર નહીં કેમ એમની સાથે બોલવું પણ નથી ગમતું. પણ તું અત્યારે વાત કરે છે ને તો તારે જે પણ કહેવું હોય એ કહી દે. મને સારું લાગશે ને તો હું એમની સાથે વાત કરી જોઈશ.
મેં તને કહ્યું ને, હા મારા સાસુને કંઈ નહોતું, મારા સાસુ મસ્ત રીતે મારી સાથે રહેતા હતા, પણ અચાનક જ એમને શું થઈ ગયું અને એ મારી સાથે આડોડાઈ કરવા માંડ્યા. આડોડાઈ તો કરવા માંડ્યા અને મારી સાથે ગમે એમ બોલવા માંડ્યા. રોજ ઉઠીને મારી જોડે ઝઘડા કરે છે. અને મારા સાસુ તો શું, મારી નણંદ પણ મારી સાથે ઝઘડા કરે છે. હવે આવું એમનું બિહેવિયર હું રોજે રોજે તો ના ચલાવી લઉં ને. અને સાચી વાત તો એ છે કે પહેલાં નહોતા આવા, તારી સાસુની ચડામણીના લીધે જ એ આવા થઈ ગયા છે.
હા, બની શકે તું જે કહે છે ને એવું થયું હોય, એ આવું કરી શકે છે, કારણ કે મારી આગળ તો કંઈ ચાલતું નથી ને હું કંઈ બોલવા દેતી નથી. તો કદાચ તારા સાસુ સાથે વાત કરી હોય, પણ બહુ ખરાબ થયું ને. તારા સાસુએ તો તારું કીધેલું કરવું જોઈએ અને તું જ બુદ્ધિ વગરની છે, તને તારા સાસુને કંટ્રોલમાં કરતા નથી આવડતું. શીખ મારી પાસેથી કંઈક.
અરે, આ કેવી વાત થઈ? સાસુઓને તો કંઈ કંટ્રોલ કરાતી હશે? એ આપણી મા જગ્યાએ હોય. આપણે આપણા માને કંટ્રોલ કરીએ છીએ તો સાસુને કંટ્રોલ કરવા બેસાય?
આવી સાસુ હોય ને તો કરવી જોઈએ. તને પણ ગુસ્સો નથી આવતો મારા સાસુ ઉપર? આવે છે ને કે એને આવું કર્યું છે. ચાર ચાર ઘરને ભાંગશે ને એવું કરે છે. મારું ઘર તો ભાંગવા ઉપર આવી જ ગયા છે.
સાચી.
ઘરમાં કોઈ કામ કરતા નથી, પણ હું હું એમને વટુ એવી છું, બધું જ કામ એમની પાસે કરાવું છું.
પણ આ તારા સાસુ તારી પાસે સીધા ચાલે છે અને તારી પાસે એની કંઈ કારી ફાવતી નથી ને.
ચાલતા નથી, ચલાવવા પડે છે. આ તો મારા બાપમાં છે ને એટલે. અને શું કામ? મારા બાપના લીધે આ ઘરમાં આવીને ત્યારે મારા બાપે ઘણું બધું મને આપ્યું છે, રહેવા માટે ઘર આપ્યું. આ લોકો તો રહેતા હતા બહાર ઝૂંપડામાં, આટલું સારું ઘર રહેવા માટે આપ્યું છે, એ પણ મારા નામે કરી દીધું છે. અશોકને નોકરી પર લગાવ્યા છે, એટલે એટલે હું જેમ કહું ને એમ કરે છે.
જો દામિની, આ બધો તારી ઘરનો મામલો છે, આમાં હું કંઈ માથું ના મારી શકું. પણ વાત એ છે કે હવે એ તારી સામે નથી બોલી શકતા ને એટલે ગામ આખામાં ઢંઢેરો પીટતા ફરે છે, અને તારા ડરના લીધે એ તારી કંઈ ખરાબ પણ નથી બોલતા. બસ જ્યાં હોય તે ગામની સાસુઓને ઝઘડાવાનું કામ કરે છે.
તારો પ્રોબ્લેમ છે, તું જોઈ લે. મારી વાત થશે ને તો હું કહી દઈશ, અધરવાઇઝ તને જેમ કરવું હોય ને એમ. મારા સાસુને મોઢે કંઈ કહી દઈશ ને તો પણ હું કંઈ નહીં કહું.
જો, મારે તો તને કાને વાત નાખવાની હતી એ નાખી દીધી. જો તારાથી બને ને તો તું તારા સાસુને સમજાવજે, બાકી હું જાઉં છું.
હજુ આનાથી પણ ધીમે ધીમે વળાતું હોય તો વાળો ને. હા, છેલ્લા પોણો કલાકથી જોઉં છું, આખા ઘરમાં કચરો જ વાળો છો, હજી સુધી હોલ જ વાળી રહ્યા છો. એક રૂમ, કિચન અને આ હોલમાં આવ્યા. હા, આટલી ધીમે ધીમે કામ કરશો તો કામ ક્યારે પતશે? હા, ઘરમાં ઘણાય કામ છે, બીજા ચાર પાંચ બીજા કામ છે, ક્યારે કરશો? હમ.
મમ્મી, હું તો લગ્ન કરીને આવીને ત્યારથી આ જ સ્પીડથી કામ કરું છું. તમને આજે એવું લાગ્યું કે મેં આજે વધારે ધીમું જ કામ કરું છું એમ?
અચ્છા, તને એમ લાગે છે કે તું લગ્ન કરીને આવી એ દિવસથી જે કરી રહી છે એ કરી રહી છે?
મમ્મી, આ તમે શું બોલો છો? તમે બધાની વાતોમાં આવી આવીને ખબર નહીં હમણાંથી ઘરમાં કેવું બોલવા માંડ્યા છો ને એ જ.
અચ્છા, હું લોકોની વાતમાં આવી ગઈ છું, મને કંઈ દેખાતું નથી, મારી પોતાની કોઈ સમજ નથી, તમે એમ કહેવા માંગો છો? અરે હું તો છે ને તમને આ ઘરની ભાગદોડ આપતી હતી કે આ ઘરનું ટોટલી વસ્તુ તમે સંભાળો, તમે મારી વહુ છો, પણ તમે એવું ન કર્યું. તમે તો ઉપરથી અમારા માથે ચડીને છાણા થાપ્યા કે જો હું વહુ છું.
અરે, મેં ક્યારે એવું કર્યું? હું તો ઉલટાનું તમારું ધ્યાન રાખું છું અને તમે છો કે અને તમે અત્યાર સુધી સારી રીતે જ રહેતા હતા. હા, અચાનક ખબર નહીં તમને શું થઈ ગયું છે ને એ જ તે.
રેવા દો ને. અચાનક શું થઈ ગયું એમ? હા, ભાન આવી ગયું કે આ મારી વહુ છે ને જે દેખાય છે ને એ છે નહીં. હા, બહાર અલગ, ઘરે અલગ. અને ખાસ કરીને તો મારી વહુને એટલી સરસ આદત છે કે સાસુ આગળ બીમારીનું નાટક કરવાનું કે સાસુમાં તમને ડાયાબિટીસ છે, તમે જો વધારે ગળ્યું ખાશો તો ડાયાબિટીસ વધી જશે. હા, આ બધા નખરા ખબર પડી ગઈ, કારણ કે મારા તો રિપોર્ટે ખોટા હતા. હા, બહાર કંઈક અલગ, ઘરમાં કંઈક અલગ, મન ફાવે એવું વર્તન કરવાનું. મમ્મીજી તમારું ડાયાબિટીસ વધી જશે, તમારા રિપોર્ટ હાઈ આવશે તો તમને તકલીફ થશે, એમ કરી કરીને કારેલા ખવડાવ્યા, સરગવો ખવડાવ્યો. અરે સાવ સાવ કોઈ દુશ્મન ન કરે ને એવા જુલમ તે કર્યા છે.
અરે મમ્મી, પણ એ તો મેં તમારી તબિયત માટે કર્યું છે ને. અને કદાચ હું ખોટું બોલતી હોઈશ, આ ડોક્ટરના રિપોર્ટ તો ખોટું નહીં બોલે ને?
ડોક્ટરે તારા જ મળેલા હશે, કોને ખબર.
અરે, ડોક્ટર મારા મળેલા શું કામ હોય? અને હું શું કામ ડોક્ટરને કહું કે તમારા ખોટા રિપોર્ટ્સ બનાવે?
બસ હવે મારે છે ને આ બાબત પર કોઈ વધારે ચર્ચા નથી કરવી. આ ઘરના કામ છે ને બધા તારે કરવાના છે, થોડી ઝડપ રાખ. આમ ધીમે ધીમે કરીશ ને તો સાંજ સુધી કામ નહીં પતે.
હું તો ઝડપથી જ કામ કરું છું. તમને ખબર નહીં કેમ હવે આટલા વર્ષે મારામાં આટલા બધા અવગુણો દેખાય છે.
અવગુણો પહેલા તો મારી આંખ આગળ પટ્ટી પડી હતી ને ત્યારે તારા ગુણ દેખાતા હતા. પટ્ટી હટાવી પછી ખબર પડી કે વહુમાં ગુણ નામનું તો વસ્તુ જ નથી, અવગુણ જ અવગુણ ભર્યા છે.
ના મમ્મી, એવું નથી, એનું ઊંધું છે. અત્યાર સુધી તમારી આંખ આડે કોઈ પટ્ટી નહોતી, પણ હવે અત્યારે અત્યારે કોઈની ચડામણીની પટ્ટી પડેલી છે તમારી આંખ આગળ.
કેમ હું નાનું બાળક છું? હા, કે મારામાં બુદ્ધિ નથી? કોઈ આવે મને ચડાવી જાય અને હું ચડી જાઉં? હા, કોકની વાતમાં આવીને મારી વહુ ઉપર ત્રાસ ગુજારું?
હું એ જ કહું છું કે આટલા સમજદાર મારા સાસુ કોઈની વાતમાં આવી કેમ ગયા? લોકો તો આવી આવીને ગમે તે બોલી જાય, પણ મને એ વિશ્વાસ હતો કે કોઈ ગમે તે બોલે ને, મારા સાસુ મારી ઉપર ક્યારેય જેમ તેમ નહીં બોલે, મારી સાથે દુર્વ્યવહાર નહીં કરે. પણ નહીં, તમે એ પણ સાબિત કરી દીધું.
અચ્છા, મેં સાબિત કરી દીધું એમને? મેં સાબિત કરી દીધું. અરે તમે શું કર્યું છે એ તમારી અંતરાત્માને પૂછો ને, મને શું કહો છો? સો વાતની એક વાત. મારી સામે છે ને જીભડો ચલાવવાનું બંધ કરો. હું જેટલું કહું ને એટલું કરતા જાઓ. આ ખોટી મગજમારી નહીં કરો. રોજ રોજ ઘરમાં કંકાસ કરવા મને નથી ગમતા તમારી સાથે.
હું પણ એ જ કહું છું, રોજ રોજના કંકાસ મને નથી ગમતા. હું તો પરણીને આવીને તે દિવસથી જેમ રહેતી હતી એમ જ અત્યાર સુધી રહું છું. પણ મહેરબાની કરીને હું તમને કહું છું કે તમને જેણે ચડાવ્યા છે ને એને કહી દો કે આપણા ઘરમાં ડખા કરાવવાનું બંધ કરી દે, કારણ કે કોઈ માણસનું ચડાવેલું છે ને એ બે દિવસ ચાલે, વધારે નહીં. અને પેલું કહે છે ને કે સુરત ઢાંક્યો ના ઢંકાય, એક દિવસ તો સામે આવે જ.
બસ, તું મને સલાહ નહીં આપ. શું ઢકાય, શું ન ઢકાય ને શું થશે ને શું નહીં થાય મને બધી જ ખબર પડે છે. તું છે ને તારા કામમાં ધ્યાન આપ, અને વધારે પડતું દોડડા પણ કર્યું ને તો પછી મારે આનાથી પણ આકરા પગલા લેવા પડશે. હા, અને હજી સુધી મારો ચા નાસ્તો નથી બન્યો. આ કચરા વારસો તો બનાવશો ને, ઝટ કરો.
હા, બનાવી આપું છું.
જીભડો જીભડો ને જીભડો જ ચલાવ્યો છે.
મમ્મી, હા, તમને નથી લાગતું કે આ ઘરમાં જે કે પણ થઈ રહ્યું છે આ બધું હદથી વધારે થઈ રહ્યું છે?
શું છે? હદથી વધારે એટલે કાંઈ હદથી વધારે નથી થતું. અને શું હદથી વધારે થયું?
શું નથી થયું એમ કહો ને. હા, અત્યારમાં જ તે મને સંધ્યા કહેતી હતી કે આ ઘર છોડીને જવા માંગે છે.
ઓ એમ,
હા હા, તમે વારા ઘડીએ બધી વસ્તુઓ ચિંત્યા કરો છો અને બીજી બધી વાતોમાં પણ એનું નામ દો છો કે સંધ્યા બહાર જઈને બધી વાતો કરે છે આ તે. અરે મમ્મી, જે વસ્તુ સંધ્યા કરતી જ નથી એ વસ્તુ તમારા મગજમાં આવે ક્યાંથી?
તને એટલો બધો ભરોસો નહીં તારી બાયડી પર? તારી બાયડી કે સાચું પણ માં કે ખોટું. તને ખબર છે આ તારી બાયડી ઘરમાં કઈ ઓર ને બહાર કઈ ઓર છે. હા, ઘરમાં આપણી સાથે કંઈક અલગ જ વાત કરે અને બહાર પણ કઈ અલગ વાત કરે. અને સો વાતની એક વાત, જ્યાં સુધી તારી બાયડીને મેં આંગળી આપી હતી તો એને હાથ પકડી લીધો, આ ઘર ઉપર રાજ કરતી હતી, મન ફાવે એવું રાંધતી હતી ને મન ફાવે એવું ખવડાવતી હતી. હવે હું મારી મરજીનું ખાવા માંગુ છું તો લોહી પીવે છે.
મમ્મી, વધારે સમય નથી ગયો હજી. હા, આટલું તો ખોટું ના બોલો કમસે કમ. હા, એક સમય હતો કે જ્યારે તમે એના વખાણ કરતા નહોતા થાકતા, મારી સામે તો કેટ કેટલી વાતો કરતા હતા સારી સારી. અને હવે હવે આ દિવસે ને દિવસે બસ આ કોઈ પણ બાબત હોય એટલે સંધ્યાનું જ નામ આવે કે સંધ્યા જ કર્યું.
આંખો ખુલી ગઈ છે મારી. હા, પહેલા આંખ આગળ પટ્ટી હતી, હવે ખબર પડી ગઈ છે મને. મારી આંખો ખુલી ગઈ છે, મને ખબર પડી ગઈ છે કે તારી વાઈફ એ પહેલા છે ને અમને બતાવવા માટે સારું સારું દેખાતી હતી, હતું નહીં. ઘર બહાર તો વગવણા કરે છે કે મારી સાસુ આવી, મારી સાસુ તેવી, અને ઘરમાં બતાવવા માટે સારી રીતે રહે છે. સો વાતની એક વાત તને કહી દઉં છું, તારી પત્નીનું ઉપરાણું લેવાનું બંધ જ કરી દે છે.
શું કામ ને પણ એ તમારા વગોવણા કરે? કહેશો મમ્મી, તમે કઈ એનું ખરાબ કર્યું છે, કઈ લઈને ખાધું છે કે તમારા વગોવણા કરે? પણ બસ આ વાત તમારા મગજમાં કોણે નાખી છે ને મને તો એ જ સમજાતું નથી. હા, જ્યારથી તમે આ સત્સંગ મંડળમાં જવાનું શરૂ કર્યું છે ને, હા ત્યારથી જ આ બધું થયું છે.
હા હા, બહુ બહુ સરસ ને. હું સત્સંગ મંડળમાં જાઉં છું એટલે વગોવણા કરું છું. અરે ત્યાં ગઈ ને ત્યારે જ ખબર પડી સાચી વાતની, તો ત્યારે જ ખબર પડે છે કે ઘરમાં વહુ કેવી હોય ને બહાર વહુ કેવી હોય. આ તારી પત્ની છે ને જેવી દેખાય ને એવી છે નહીં હો.
તો કેવી છે? ના ના, બોલો ને, કેવી છે?
અરે એક નંબરની, આ પેલા કહેવાય ને બે મોઢાની માણસ છે, એક નંબરની લુચ્ચી અને લફંગી છે. દેખાય છે શું અને કરે છે શું? હા, અહીંયા તો મમ્મીજી મમ્મીજી કરે છે ને બહાર જઈને કહે છે કે મારા મમ્મીજી તો બહુ ખરાબ છે, મને ઘરમાં કંઈ કરવા જ નથી દેતા.
અરે શરમ કરો મમ્મી, શરમ કરો. હા, બધું કઈ શોભતું નથી, સારું ના લાગે.
અચ્છા, તું મને શીખવાડીશ મારે કઈ વાતમાં શરમ કરવાની? હા જો, આ બાજુવાળા પેલા ભારતીબેન, એની વહુ એને કેટલું સરસ સરસ જમાડે છે, એનું મન ભાવતું ભોજન જમાડે છે. કાયમ પૂછે, મમ્મીજી શું બનાવું તમારા માટે, આ બનાવું કે પેલું બનાવું? અને એક મારી વહુ છે, કારેલા સિવાય કઈ ના ખવડાવ્યું.
એક મિનિટ, એક મિનિટ. હા, ભારતીબાનું નામ ક્યાંથી આવ્યું? હા હા, ભારતીબા તમારા મહિલા મંડળના પ્રમુખ છે, તો કઈ એના ઉદાહરણો દેવાના ઘરમાં? હવે એના ઘરમાં શું ચાલે છે તમને કેવી રીતે ખબર? તમે ગયા છો જોવા ક્યારે?
હા હા, સાબુદાણાના વડા, પછી ખીર, એ બધું એના ઘરેથી જ ખાઈને આવી છું, તો ખબર તો હોય ને કે એની વહુ એને કેવી રીતે રાખતી હશે.
અરે ઓ મમ્મી, જરા વિચાર કરો. હા, ગામનો બંગલો જોઈને આપણું ઝૂંપડું ના બાળો. હા, તમને જરાય ભાન નથી. હા, ભારતી ડોસી હું ઓળખું છું એને બહુ સારી રીતે. હા, ઘણાના ઘર ભંગાવ્યા છે સોસાયટીમાં એને, અને ઘણા લોકો વાતો પણ કરે જ છે એની.
અચ્છા, તને એમ લાગે છે ને કે એને ઘર ભંગાવ્યા છે, તો ચાલ ને હમણાં જ હમણાં જ દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખે.
હા તો ચાલો હમણાં જ જઈએ એના ઘરે, એના ઘરે જઈને જોઈ લઈએ કે વાસ્તવિક પરિસ્થિતિ શું છે અને તમને ક્યાંથી ક્યાંથી કેવી કેવી વાતો મળે છે. હા બસ, હા કોકે કીધું નથી કે આમ છે ને તેમ છે એટલે તરત જ એની વાતો માની લેવાની.
અરે એની વહુ એને હથેળીમાં રાખે છે. એ પેલું કહેવાય ને કે પાણી માંગે ને તો દૂધ હાજર કરે ને દૂધ માંગે તો ખીર હાજર કરે છે. તને શું લાગે છે કે તું સાચો અને પેલા ભારતીબા ખોટા? મેં તો મારી આંખે જોયું છે, આંખે.
હા હા, આંખે જોયું છતાંય તે આટલા બધા શું કામ ભ્રમમાં જીવો છો? હાલો ને બતાવું, ચાલો ચાલો હાલો, દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીએ, ચાલો.
હા તે હાલ ને, હું કઈ ડર. ધીરે બોલ, તારી માં છું.
હા તો ચાલો ને, પણ માં સવો તો શું થઈ ગયું?
તને કાલે તો કીધું હતું કે સાથે સાથે મારી પણ ટિકિટ કરાવજે. હવે હું એકલી ક્યાં કરાવવાની છું?
ટિકિટ
અ,
ક્યાં જવું છે?
વાત કરું છું ને હું. હા, કંઈ નહીં, ચાલ હું છે ને મારી રીતે ટિકિટ બુક કરી દઉં છું ઓનલાઈન. યા, બાય.
યા ને યુ ને શું છે આ?
ક્યાં રાજકોટ જવાનું છે?
કે ક્યાં જવું છે?
દુબઈ વીસ દિવસ, કદાચ મહિનો પણ થઈ જાય.
તું ભાઈ વીસ દિવસ અને કેવી મજા આવશે કા? મારું તો બહુ મોટું સપનું હતું કે હું દુબઈ જાઉં.
એ મજાવાળી, શાંતિ રાખ. દુબઈ કે અહીંયા ભાગળ પર નથી પડ્યું કે લ્યો મારે દુબઈ જવું છે ને એ વી દાડા.
બા
તો ખબર છે મને કે દુબઈ ક્યાં છે, કઈ કન્ટ્રી ક્યાં છે ને મને ખબર છે, કારણ કે હું બધી જગ્યાએ જઈ આવી છું ને એટલે.
તો એ સસ્તું નથી પણ.
હા અને
તો તમારે ક્યાં પૈસા આપવા છે? મારા પપ્પા આપે છે ને પૈસા.
હા અને બા, અમે બે જણા ફરવા જાવી, તમને શું વાંધો છે?
લ્યો.
તમને કોણે કહ્યું કે આપણે બંને ફરવા જઈએ છીએ?
તો
હું એકલી જાઉં છું મારા ફ્રેન્ડ લોકો સાથે, બધા કપલમાં જાય છે.
તો
તો આ આ તારું કપલ ન કહેવાય? તારો વર તારું કપલ ન કહેવાય?
કહેવાય ને, પણ એમને સાથે લઈ જવા જેવા નથી ને, એ ત્યાં મારી સાથે સારા પણ નહીં લાગે.
કેમ?
સોરી, હું એમની સાથે સારી પણ નહીં લાગુ. હું એકલી જઈશ, સમજી ગયા?
પણ એવી રીતે થોડું જવાય બા.
ન્યા એકલું થોડું જવાય? બધાય પોતાના વરો સાથે આવે અને તું ન્યા એકલી રખડીશ અને લઈને જા જવું હોય તો.
મારી અમુક ફ્રેન્ડ છે ને, એ કપલમાં આવવાની છે. ત્યાં એકલા જેન્ટ્સ પણ હશે, લેડીઝ પણ હશે.
ઠીક, એટલે એ જેટલા એકલા જણ હશે એની હારે તું જોડાઈ જઈશ એમ હારું જોઈને.
હા, એવું જ કંઈક. એમ પણ તમારા દીકરાને મારે મૂકી જ દેવા છે, એટલે શાંતિ તો ખરી. આ તમે છે ને મને વારે ઘડીએ ટોકવાનું બંધ કરી દેજો. પહેલા પણ તમને બંનેને સમજાવ્યા હતા ને હજુ સમજતા નથી.
રીચાબેન આવો આવો.
આવો, તમારી જ કમી હતી. તમે સાંભળો, તમને છે ને કાન ખોલીને કહી દઉં છું, મારી વચ્ચે છે ને બોલ્યા એ બોલ્યા. અને શું આ ભવાડા આદર્યા છે તમે? આમની વહુ આવી હતી મને મળવા માટે.
તો
શું તો કહેતી હતી કે તારા સાસુને કહેજે કે આવીને મારા સાસુની કાન ભંભેરણી ના કર. તમારે જે કરવું એને કરજો, તમારે લીધે કોઈ મને કહેવા ના આવવું જોઈએ, નહીં તો મારા બાપને કહી દઈશ કે એક પણ રૂપિયો હવે ન આપે.
અરે પણ તમારા
અમે તો પસ્તાપી વાતો કરતા હોઈએ.
હા, અને બા થોડા ન્યા જઈને એવી વાત કરે.
એક મિનિટ, બહુ થયું. તમે તો ભારતીબેન બહુ કહેતા હતા કે મારી વહુ તો મારી સામે ઊંચા અવાજે નથી બોલતી, હું કહું એ બનાવીને આપે છે, અરે મારો પડિયો બોલ ઝીલે છે. તમારી વહુમાં અને મારી વહુમાં જમીન આસમાનનો ફરક છે.
હો, કોણે કહી દીધું તમને આવું?
ભારતીબેને
હમ
પડ્યો બોલ એ મારા જીલે છે, હુકુમ હું ચલાવું છું એમના ઉપર. મારું કીધેલું એ કરે છે, હું કાંઈ એમનું કીધેલું નથી કરતી. એ મારા કહ્યામાં છે નહીં અશોક?
હા હા, બધાય કામ મારા બા પાસે કરાવે છે.
કેમ? તમે તો આવીને મારા ઘરે આવી વાત કરી, એટલે તમારા ઘરમાં જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ તમે મારા ઘરમાં ઊભી કરવા માંગતા હતા.
હમ.
મારી વહુ મારું ધ્યાન રાખતી હતી એ તમને ગમતું નહોતું, મને મારા તબિયતનું ધ્યાન રાખતી હતી એ નહોતું ગમતું. અરે તમારા જેવા વ્યક્તિ તો મેં જીવનમાં ક્યારેય નથી જોયા કે તમારા ઘરમાં તકલીફ હોય તો એ તકલીફ બીજાના ઘરમાં પણ નાખવા માંગો છો.
એટલે
અરે મારી વહુ તો લાખ સોનાની છે, કોઈ દિવસ મારી સામે નથી બોલી, સામે તો બોલવાનું જવા દો, એને હંમેશા મારું હિત વિચાર્યું છે. નસીબ તમારા ખરાબ કે તમને આવી વહુ મળી.
એક મિનિટ
અને તમારી એટલી હિંમત કે તમે મારા વિશે ગામમાં આવી વાતો કરી કે હું તમારા હાથ નીચે છું.
ના, તું સારી છે એમ કહેતી હતી,
હવે તમે લોકો જોવો.
બા, આ તમે વાત કરી હતી એમને, તેથી મેં પૂછ્યું, તેથી તમે ના પાડી.
પણ આ સારી છે એમ કહેતી હતી હું, આ ખરાબ છે એમ નહોતી કહેતી.
પણ ખોટે ખોટી આપણા ઘરની વાતો પારકા ઘરમાં કરવી જ શું કામ જોઈએ? હા જોયું નહીં? હા તમે જે વાતો કરી એનાથી અમારા ઘરમાં શું પરિણામ આવ્યું છે? અરે મારા મમ્મી તો મારી પત્નીને ઘરની બહાર કાઢવા તૈયાર હતા. હા જો આ પરિસ્થિતિ જોઈ ના હોત ને તો કાઢી મૂકી હોત હમણાં.
હા, કોકનું ઘરે ભાંગો અરે તમે સાસુ વહુ એવા છો, હમા એમાં કોક બીજાના ઘરમાં શું કામ લાકડા લડાવો છો? તમે તમારી વહુનું કયામાં ન રહેતી હોય તો એને દાબમાં રાખતા શીખો કે કયામાં કરતા શીખો. પણ મને નહોતી ખબર કે તમારા ઘરમાં આવડી પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિ તમે મારા ઘરમાં ઊભી કરી. મહેરબાની કરીને માફ કરજો, આવું કોઈક બીજાના ઘરમાં લાકડા ન લડાવતા. મારી સોના જેવી વહુને મેં કેટલી કોશી, એ પણ તમારા કારણે. જો કે વાંક આમાં તમારો નથી, વાંક મારો જ છે. હા, હું મારા ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહુ સાથે વર્તન કર્યું હોત ને તો આવું થાત જ નહીં. આમ પણ કહેવાય છે ને કે કોઈના ચડાવે ચડાય નહીં.
બા, મારે તમને થોડાક શબ્દ કહેવા છે. આવું આવું ન કહેવાય. હા, ભલે આ જેવી હોય એવી, પણ એના બાપા આપણું ઘર હકાવે છે એ તો ખબર છે ને તમને?
ઓહ, એક વાત કહી દઉં તમને.
હે
હા, એના બાપ ઘર હકાવે છે ને એટલે ઘરમાં વહુ રાજ ચલાવે એવું તો ન જ હોય. સાસુ સાસુ જ કહેવાય. સો વાતની એક વાત. જો તમારામાં ત્રેવડ હોય ને તો તમે કમાતા શીખો. હા, મારો દીકરો કમાય છે ને, આખું ઘર ચલાવે છે ને. અને તમને લોકોને નહીં ખબર હોય પણ તમારી વહુ કરતા પણ મારી વહુના બાપા દસ ગણા રૂપિયાવાળા છે, પણ ક્યારે રૂપિયાનો ઠોસ નથી બતાવ્યો. આમાં વાંક તમારા લોકોનો જ છે. સહન કરશો તો કરાવશે. અને આજ પછી મારા ઘરમાં તમારા ત્રણેયમાંથી કોઈ પગ ના મૂકતું. ચાલ બેટા.
આજે તમારા બંનેના લીધે છે ને મારે એટલું સાંભળવું પડ્યું છે.
બા, હું તમને શું કહું છું કે હા, બહુ તમે ખોટું કર્યું છો. હવે ખબર નહીં દામિની આ ઘરમાં રહે કે નહીં.